टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ઘોર નિંદ્રામાં સુતેલું સુરતનું તંત્ર જ્યારે દુર્ઘટના ઘટે ત્યારે જ જાગે છે અને એ વાતમાં કોઈ બેમત નથી અને તેનું ઉદાહરણ પણ તંત્રએ જ આપ્યું છે. સુરતના કતારગામ વિસ્તારમાં રામકથા રોડ પર ક્રિકેટ બોક્સ ધરાશાયી થયા તે બાદ તંત્રની ઊંઘ ખુલી છે. તંત્રને શહેરમાં ચાલતા ગેરકાયદેસર ક્રિકેટ બોક્સ અકસ્માત બન્યા પછી દેખાયા છે. ભાવનગર પાલિકાએ કતારગામમાં ગેરકાયદે અને ટેમ્પરરી સ્ટ્રક્ચર બનાવવાની મંજૂરી લીધા વગર ચાલતા સાત જેટલા ક્રિકેટ બોક્સને સીલ માર્યા છે. ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે ક્રિકેટ બોક્સ છેલ્લા ઘણા સમયથી ગેરકાયદેસર રીતે ચાલી રહ્યા હતા તે તંત્રના ધ્યાને અત્યાર સુધી કેમ ન આવ્યા? જો આ ક્રિકેટ બોક્સ ગેરકાયદેસર હતા તો અત્યાર સુધી તેની તેના પર બુલડોઝર કાર્યવાહી કેમ ન થઈ? શું અધિકારીઓની રહેમનજર હેઠળ આ ગેરકાયદેસર ક્રિકેટ બોક્સ ચાલી રહ્યા હતા? ક્રિકેટ બોક્સને લઈને શા માટે કોઈ એસઓપી તૈયાર કરવામાં આવતી નથી તે પણ મોટો સવાલ છે. તંત્રએ સાત જેટલા ક્રિકેટ બોક્સ ઉપર બુલડોઝર ફેરવવાના બદલે માત્ર નોટિસ આપી તેને સીલ કરીને સંતોષ માન્યો છે.
ઘોડા છૂટી ગયા બાદ તબેલાને તાળા મારવા જેવો ઘાટ છે સુરતમાં સર્જાયો છે. આ કહેવાનું કારણ એવું છે કે થોડા દિવસ પહેલાં જ સુરતના કતારગામ વિસ્તારમાં રામકથા રોડ પર આવેલ the dot બોલ નામનું આ જે ક્રિકેટ બોક્સ હતું તે એકાએક જ ધરાશાયી થયું હોવાની ઘટના સામે આવી હતી અને આ ઘટનામાં આજે ત્રણ લોકો, જે બાળકો હતા, ક્રિકેટ રમતા હતા તે ફસાયા હતા અને ત્યારબાદ તેમનું રેસ્ક્યુ પણ કરવામાં આવ્યું. અને આ ઘટના બાદ સુરત મહાનગરપાલિકાની ટીમ સફાળે જાગી અને ત્રીસ છ બે હજાર પચીસના રોજ કતારગામ ઝોનની ટીમ દ્વારા જે સાત જેટલા ક્રિકેટ બોક્સ છે તેને સીલ કરવામાં આવ્યા, જેમાં the dot ball cricket box, Maruti cricket box, the knock out cricket box, friends cricket box, century cricket turf, G G cricket box અને સિક્સર ઝોન ક્રિકેટ બોક્સ. આજે સાત જેટલા ક્રિકેટ બોક્સ છે તેને સીલ કરવામાં આવ્યા અને અગાઉ પાલિકાએ ગેરકાયદેસર સ્ટ્રક્ચર બાબતે નોટિસ આપી અને કાર્યવાહી જે તે ક્રિકેટ બોક્સના માલિકે ન કરી હોવાના કારણે ફરીથી આ બોક્સને સીલ કરવા પડ્યા તેવું કારણ પણ દર્શાવવામાં આવ્યું છે. મહત્વની વાત છે કે આ કતારગામ ઝોન છે, અવારનવાર આ ઝોનમાંથી ગેરકાયદેસર પતરાના શેડનો વિવાદ છે સામે આવતો હોય છે અને આ બાબતે જ્યારે ન્યૂઝ કેપિટલની ટીમે એક્ઝિક્યુટિવ જે એન્જિનિયર છે અહીંયાના કામિની દોશી, તેમની સાથે જ્યારે ન્યૂઝ કેપિટલની ટીમે વાત કરી ત્યારે તેમને આ ક્રિકેટ બોક્સ મુદ્દે બોલવાનો ઇનકાર કર્યો, ઇન્ટરવ્યૂ ના આપી શકું તે પ્રકારની વાતો કરી અને જે ક્રિકેટ બોક્સને લઈને કોઈ પણ પ્રકારની એસઓપી રાજ્ય સરકાર દ્વારા બનાવવામાં આવી નથી અને ક્રિકેટ બોક્સ બનતા હતા તે સમયે કોઈ પણ પ્રકારની મંજૂરી લેવાઈ નથી તે પ્રકારની વાત કરી અને આજે મંજૂરી ન હોવાથી સીલ જે ક્રિકેટ બોક્સ છે તે મારવામાં આવ્યા છે તેવું તેમણે જણાવ્યું હતું. એટલે કે હજુ સુધી એસઓપી નથી છતાં કઈ રીતે ગેરકાયદેસર સ્ટ્રક્ચરો સુરતમાં ઊભા થઈ જાય છે, આ જીવલેણ સ્ટ્રક્ચરો કઈ રીતે કોના દ્વારા કેમ બને છે આ અધિકારીઓને ખબર જ નથી રહેતી અને જ્યારે કોઈ મોટી દુર્ઘટના થાય છે ત્યારબાદ સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ દોડ લગાવે છે અને એક સાથે સાત સાત જેટલા ક્રિકેટ બોક્સ છે તેને સીલ કરે છે. The dot બોલ ક્રિકેટ બોક્સની ઘટના બાદ સાત જે ક્રિકેટ બોક્સ છે તે સીલ થયા હોવાને લઈ અધિકારીઓની કામચોરી પર પણ સવાલ ઊભા થાય છે, કારણ કે અધિકારીઓની જાણમાં જ જો આ ગેરકાયદેસર સ્ટ્રક્ચર ન હોય તો તે ઓફિસમાં બેસીને શું કરે છે, ફિલ્ડમાં જાય છે કે નથી જતા, તે પણ ઘણા પ્રશ્નો થાય છે. ત્યારે એક્ઝિક્યુટિવ એન્જિનિયર છે કામિનીબેન દોશી, તેમની પાસે હાલ આ બાબતનો કોઈ જવાબ નથી અને રાજ્ય સરકારે આ ક્રિકેટ બોક્સ મુદ્દે કોઈ એસઓપી હજુ બનાવી નથી અને હું આ બાબતે મીડિયા સાથે ઇન્ટરવ્યૂ ન આપી શકું તે પ્રકારના ગોળ ગોળ જવાબો આપતા આજે કામિની દોશી છે જોવા મળ્યા હતા. મીડિયાને સ્પષ્ટપણે ઇન્ટરવ્યૂ આપવાની તેમણે ના પાડી છે, પરંતુ સવાલ એ થઈ રહ્યો છે કે મંજૂરી વગર અલગ અલગ જગ્યાઓ પર પાલિકાના અધિકારીઓની જાણ બહાર આ ગેરકાયદેસર સ્ટ્રક્ચરો કોણ ઊભા કરે છે અને શા માટે અધિકારીઓ આ સ્ટ્રક્ચરો ઊભા કરનારા સામે તાત્કાલિક અસરથી કોઈ કાર્યવાહી નથી કરતા? શું અધિકારીઓને કોઈનો જીવ જોઈએ છે કે પછી કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યા છે? હવે જોવાનું એ રહે છે કે શહેરમાં અલગ અલગ જગ્યા પર અને રાજ્યમાં પણ અલગ અલગ જગ્યા પર આવા ક્રિકેટ બોક્સ છે, ત્યારે આ ક્રિકેટ બોક્સને લઈને કોઈ એસઓપી રાજ્ય સરકાર દ્વારા બનાવવામાં આવે છે કે નહીં? કેમેરા પર્સન કેસી વગ્ગા સાથે મિત્રો પાપરા, news capital, સુરત. સુરતના કતારગામ વિસ્તારમાં આવેલું the dot બોલ નામનું જે ક્રિકેટ બોક્સ હતું તે એકાએક ધરાશાયી થઈ હોવાની ઘટના બાદ સુરત મહાનગરપાલિકા એક્શનમાં આવી અને એક સાથે સાત જેટલા ક્રિકેટ બોક્સ છે તે સીલ કરી દીધા. હાલ આ જે દ્રશ્ય જોઈ શકો છો, કતારગામ વિસ્તારના નાની વેડના ધ નોક બોલ નામનું આ ક્રિકેટ બોક્સ છે કે તેને સીલ મારવામાં આવ્યું છે. સુરત મહાનગરપાલિકા દ્વારા સીલવાળું તાળું છે ત્યાં ક્રિકેટ બોક્સના ત્રણે ત્રણ દરવાજા પર લગાવી દીધું છે. મહત્વની વાત છે કે મહાનગરપાલિકાનું કહેવું એવું છે કે આ સ્ટ્રક્ચર જે બનાવવામાં આવ્યું છે તેની પરવાનગી લેવામાં આવી નથી અને તેના જ કારણે અગાઉ આ જે ક્રિકેટ બોક્સના જે સંચાલક હતા તેમને નોટિસ આપવામાં આવી હતી અને નોટિસ બાદ પણ તેમના દ્વારા કોઈ એક્શન લેવામાં ન આવતા, એટલે કે કોઈ પણ પ્રકારની મંજૂરી લેવામાં ન આવતા જે આ બોક્સ છે તે સીલ કરવામાં છે. અને તમામ જે કતારગામ વિસ્તારના સાત ક્રિકેટ બોક્સ જે સીલ કરવામાં આવે છે તમામને લઈને એક જ પાલિકા દ્વારા કારણ આપવામાં આવ્યું છે કે એક પણ ક્રિકેટ બોક્સના સંચાલક દ્વારા આ ક્રિકેટ બોક્સની મંજૂરી એટલે કે સ્ટ્રક્ચરની મંજૂરી લેવામાં આવી ન હતી. જો આ ક્રિકેટ બોક્સના સ્ટ્રક્ચરની મંજૂરી લેવામાં નથી આવી તો છેલ્લા ઘણા સમયથી આ ક્રિકેટ બોક્સ ચાલી રહ્યું છે. અહીંયા જ્યારે આ ક્રિકેટ બોક્સ બનતું હતું ત્યારે પાલિકાના અધિકારીઓ ક્યાં હતા, કઈ રીતે તેમના દ્વારા સર્વે કરવામાં આવ્યો હતો અને આજે ક્રિકેટ બોક્સમાં જે વિદ્યાર્થીઓ કે બાળકો રમતા હતા તેમની જીવની જવાબદારી કોની હતી તે પણ મોટા સવાલો થઈ રહ્યા છે. કેમ કે ઘણા સમયથી આ સાતે સાત ક્રિકેટ બોક્સ છે ચાલતા હતા. ત્રણ કલાકના ત્રણ હજાર, ચાર હજાર, પાંચ હજાર, આઠ હજાર, દસ હજાર જેવા ભાડાની વસૂલાત પણ થતી હતી. પરંતુ આ ગેરકાયદેસર ક્રિકેટ બોક્સ છે સુરત મહાનગરપાલિકાના ધ્યાને અત્યાર સુધી કેમ ન આવ્યા કે the dot ball cricket box ધરાશાયી થયા બાદ શા માટે આ સાતે સાત ક્રિકેટ બોક્સ છે પાલિકાના ધ્યાન પર આવે છે અને શા માટે તેના પર સીલવાળું તાળું લગાવવામાં આવે છે? એટલે જવાબ એક જ છે, સવાલ એક જ છે કે અધિકારીઓને શા માટે આ ક્રિકેટ બોક્સ સીલ કરવાની ફરજ પડી? શા માટે અધિકારી આ જ્યારે ક્રિકેટ બોક્સ બનતા હતા ત્યારે જોવા માટે ન આવ્યા? શા માટે અધિકારીઓ અગાઉ એવું જે છે નક્કી ન કર્યું કે ભાઈ આજે લોકોનો જીવનું જોખમ છે તો આ ક્રિકેટ બોક્સની કામગીરી અટકાવી જોઈએ? આ પ્રકારનું તમામ કાર્ય છે જે જે સમયે થવું જોઈતું હતું તે સમયે ન થયું અને ઘટના બાદ સીલવાળું તાળું છે તે આ ક્રિકેટ બોક્સ પર લગાવી દેવામાં આવ્યું છે અને સાત ક્રિકેટ બોક્સ સીલ કરવામાં આવે છે. મહત્વની વાત એ છે કે આ ક્રિકેટ બોક્સ સીલ કરવામાં આવે છે અને પરંતુ જ્યારે મંજૂરીની વાત છે ત્યારે હજુ પણ પાલિકા પાસે કોઈ પણ પ્રકારની એસઓપી નથી. એટલે એસઓપી વગર કઈ રીતે સુરતમાં સ્ટ્રક્ચર ઊભા થયા તે પણ મોટો સવાલ છે. શું અધિકારીઓ કટકી લઈને આ પ્રકારનું બાંધકામ કરવા દઈ રહ્યા છે કે પછી કોઈ નેતાઓ કે પછી કોઈ સ્થાનિક જે આગેવાનો છે તેમની રજામંદી હેઠળ આ પ્રકારના ગેરકાયદેસર બાંધકામ ઊભા કરવાની મંજૂરી આપે છે? આ બાબતે તપાસ થાય તો ઘણું મોટું જે કૌભાંડ કહી શકાય કે પછી અધિકારીઓની બેદરકારી કહી શકાય તે સામે આવી શકે છે. કેમેરા પર્સન કેસી વઘાસિયા સાથે મિત્રો પાપરા, news capital, Surat.